આ કહાની જંગલમાં રહેતા એક પક્ષીની છે, જે માણસની જેમ જ બોલે છે અને માણસની જેમ જ ગીત ગાય છે. એટલે આ વાત આજુબાજુના બધા પ્રદેશોમાં ફેલાઈ ગઈ છે અને બધાને ખબર પડી ગઈ છે કે જંગલમાં એક એવું પક્ષી રહે છે કે જે માણસની જેમ બોલે છે. એટલે આ વાત એક શિકારીના કાને જાય છે અને શિકારી હવે નક્કી કરી લે છે કે મારે ગમે તેમ કરીને આ પક્ષીને મેળવવું છે. એટલે આ શિકારી જંગલમાં પહોંચીને આ પક્ષીને શોધવા લાગે છે. ગમે તેમ કરીને આ પક્ષીની શોધખોળ શરૂ કરે છે. એક સમય એવો આવે છે કે આ પક્ષી તેને મળી જાય છે અને સીધો જઈને તે પક્ષીને પકડી લે છે, કારણ કે આ પક્ષી વૃદ્ધ થઈ ગયું હોય છે. એટલે આ પક્ષી એટલું બધું ઉડી પણ શકતું નથી અને ચાલી પણ શકતું નથી. એટલે આ પક્ષીને પકડી લે છે. એટલે પક્ષી માણસની જેમ બોલતું હોય છે. એટલે આ પક્ષી તે શિકારીને કહે છે કે હવે હું વૃદ્ધ થઈ ચૂક્યો છું અને મારા અવાજમાં એવી બધી સારી એવી મધુરતા પણ નથી. મારા અવાજમાં હવે કર્કશતા આવી ગઈ છે. હું તારા કાંઈ પણ કામનો નથી, એટલે મને છોડી દે. એટલે આ શિકારી કહે છે કે હું તને છોડીશ તો નહીં, તું ગમે તેવું બોલે પણ તું મારા કામનું તો છે જ. એટલે આ પક્ષી તે શિકારીને કહે છે કે તું મને છોડી દઈશ તો હું તને ત્રણ સલાહ આપીશ અને આ ત્રણ સલાહ તારું જીવન બદલાવી દેશે. એટલે શિકારી કહે છે કે હું તારી ઉપર ભરોસો કઈ રીતે કરું કે તું મને ત્રણ સલાહ આપીશ? હું તને મુક્ત કરું ને તું ઉડી ગયું તો? એટલે આ પક્ષી કહે છે કે હું એમ નહીં ઉડું, હું અત્યારે તારી હાથમાં છું ત્યારે જ હું તને એક સલાહ આપીશ, અને હું જ્યારે ઉડીને ડાળી ઉપર બેસીશ ત્યારે તને હું બીજી સલાહ આપીશ, અને હું જ્યારે હવામાં ઉડતો હોઈશ ત્યારે હું તને ત્રીજી સલાહ આપીશ. એટલે આ વાત સાથે હવે શિકારી એગ્રી થઈ જાય છે અને તે પક્ષીને કહે છે કે હવે તમે મને સલાહ આપી શકો છો. એટલે પક્ષી તેને પહેલી સલાહ આપે છે જ્યારે તે શિકારીના હાથમાં હોય છે કે તારી સાથે ભૂતકાળમાં કોઈ પણ બનાવ બન્યો છે, ભૂતકાળમાં તારી સાથે કોઈ પણ વસ્તુ ખરાબ બની છે તો તે તારે ભૂલી જવામાં જ હિતાવહ છે. કોઈ પણ વસ્તુ ભૂતકાળમાં બનેલી છે તેને તું વારે વારે યાદ કર્યા કરીશ, વારે વારે વાગોળતો રહીશ તો તારું જીવન દુઃખમય રહેશે. જ્યારે તમારી સાથે કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બને છે તો ત્યારે તરત ને તરત જ તમારે તે વસ્તુને ભૂલી જવી જોઈએ, જેથી તમારું જીવન સુખમય રહે. એટલે આ વાત સાંભળીને શિકારી બહુ જ ખુશ થયો અને શિકારીએ કહ્યું કે તમારી વાત તો સાચી છે કે આપણી સાથે કોઈ પણ વસ્તુ ખરાબ થઈ હોય તો તેને આપણે ભૂલી જવી જ જોઈએ, તેને આપણે યાદ ના રાખવી જોઈએ, જેથી આપણું જીવન સુખી બની રહે. એટલે હવે શિકારી આ પક્ષીને મુક્ત કરી દે છે અને પક્ષી મુક્ત થઈને ડાળી ઉપર બેસે છે. ત્યારે પક્ષી કહે છે કે હવે મારી તું બીજી સલાહ સાંભળ. મારી બીજી સલાહ એ છે કે આપણે કોઈ પણ વ્યક્તિની એ વાત ઉપર વિશ્વાસ ના કરવો જોઈએ કે તે વાતનો કોઈ તર્ક ના નીકળતો હોય.
જે વાત આપણે જે વસ્તુ જોઈ નથી, જે વસ્તુ આપણે વિચારી શકતા નથી, તે વાત ઉપર ક્યારેય આપણે ભરોસો ના કરવો જોઈએ. જે વસ્તુનો કોઈ પણ તર્ક નીકળતો નથી તે વાત ઉપર આપણે વિશ્વાસ ના કરવો જોઈએ. જે આપણી નજરે જોયેલી નથી તે વાત ઉપર આપણે ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. એટલે આ વાત પણ શિકારીને સાચી લાગે છે ને શિકારી કહે છે કે હવે તમે ઉડી શકો છો. એટલે આ જ્યારે પક્ષી ઉડતું જાય છે ત્યારે પક્ષી આ શિકારીને કહે છે કે તું તો કેવો મૂર્ખ છે, મારા પેટમાં બે બહુમૂલ્ય કિંમતી હીરા હતા, જો તે મને પકડી લીધો હોત અને મને પકડીને મને મારી નાખ્યો હોત તો આ બે કિંમતી હીરા તને મળી જાત અને તું દુનિયાનો અમીર વ્યક્તિ બની જાત. એટલે હવે આ શિકારી બેસીને રડવા લાગે. એટલે હવે આ શિકારી વિચારવા લાગે છે કે મેં આ પક્ષીને મુક્ત ના કર્યો હોત તો હું દુનિયાનો અમીર વ્યક્તિ બની ગયો હોત અને મારી પાસે એટલી બધી ધન દોલત હોત કે તેની કોઈ સીમા જ ન હોત. એટલે આ પક્ષી ઉપર ફર્યા કરે છે, ચક્કર માર્યા કરે છે ને હસવા લાગે છે અને શિકારી પાસે આવે છે. એટલે શિકારી કહે છે કે કેમ તમે હસો છો? એટલે પક્ષી કહે છે કે મેં થોડી વાર પહેલા જ તને બે સલાહ આપી, એ સલાહનું તે પાલન ના કર્યું. મેં તને કીધું હતું કે તારે ભૂતકાળની કોઈ પણ વાતનો પસ્તાવો નથી કરવાનો અને કોઈ વાત તર્કસંગત લાગે તો તે વાત ઉપર વિશ્વાસ નથી કરવાનો. તને શું એવું લાગે છે કે મારા પેટમાં બે બહુમૂલ્ય હીરા હોય તે વાત તને સાચી લાગે છે? તે વગર વિચારીએ તું એટલો બધો દુખી થઈ ગયો અને પોતાના નિર્ણય ઉપર તું પસ્તાવો કરવા લાગ્યો. આ વાત બિલકુલ પણ સાચી નથી. એટલે હવે શિકારી ખુશ થાય છે ને શિકારી આ પક્ષીને કહે છે કે તો તું મને ત્રીજી સલાહ તો આપતા જાઓ. એટલે હવે પક્ષી કહે છે કે તો તે મારી આગલી બે સલાહ તો માની નહીં, પણ તેમ છતાં ચાલ હું તને ત્રીજી સલાહ પણ આપતો જાઉં. એટલે ત્રીજી સલાહ આપે છે કે આપણું જે શરીર છે તે નશ્વર છે, આ શરીર આપણું એક દિવસ નાશ પામવાનું છે. તું તારી માટે મહેનત કરે છે, બધું ભેગું કરે છે, પણ આ શરીરમાં જે કાંઈ પણ વસ્તુ છે તે અહીંયા ને અહીંયા જ પડી રહેવાની છે. એટલે તું ભલે મહેનત કર, ભલે ગમે તેટલું કમા, પણ તેની સાથે સાથે તારા જીવન માટે પણ તારે કંઈક કરતું રહેવાનું છે. આ શરીર એક દિવસ તારે અહીંયા મૂકીને જતું રહેવાનું છે. એટલે તારે પોતાના લાઈફ માટે, પોતાના જીવન માટે કંઈક એન્જોયમેન્ટ પણ કરતી રહેવાની છે. પોતાના જીવનને તારે ખુશહાલ રહે તેવું પણ તારે સાથે સાથે કરતું જવાનું છે, કારણ કે એક દિવસ આપણે બધાને અહીંયાથી ચાલ્યા જવાનું છે. એટલે દોસ્તો, જો આ કહાની તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.